નમસ્કાર ખેડૂત મિત્રો, આંબાની વિશેષ માહિતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મેંદરડાની બાજુમાં પાટરાના પાટરામાં ગામે ફાર્મની વિઝિટ કરવા આવેલા છીએ. અને હવે આપણે ઘણા ફાર્મરને જો આવી રીતે ઊભે ઊભા આંબા સુકાઈ જતા હોય તો એ સુકામ સુકાતા હોય ને એનું આપણે કારણ ગોતી રહ્યા છીએ. જનરલી એવું થતું હોય કે ઝાડ વાવે ત્યારથી લઈને લગભગ આ દોઢક વર્ષ પહેલાં વાવેલું છે, પછી જ્યાં સુધી એની પાસે રિઝર્વ ફૂડ હોય ત્યાં સુધી તો એ એક્ટિવલી નવા પાન કાઢતો હોય અથવા જીવી જાણે. પણ અમુક સમય પછી એવું થાય કે એના મૂળિયા હોય એમાં માઇનોર ફૂગના કોટિંગ થાય. માઇનોર ફૂગના કોટિંગ થવાને લીધે જેમ કે નહીં બેગ હોતો કાઢજો, ભલે ખોદવું પડે, માઇનોર ફૂગના કોટિંગ થવાને લીધે મૂળ જે એના મુખ્ય કામ કરતો હોય, જેમ કે પાણી ઉપાડવું, ખોરાક ઉપાડવું, એ તો એ કરી શકે, પણ એની સિવાયના જે એને એડવાન્સ એડવાન્સ કાર્યક્રમ હોય, જેમ કે હાર્મોન બનાવવા, એન્ટીબાયોટિક બનાવવી, એન્ટીફંગલ હાર્મોન બનાવવા, ગ્રોથ પ્રમોટિંગ હાર્મોન બનાવવા, એ બધું કામ છે ને એ ધીમે ધીમે એ બંધ થઈ જાય. આપણે આમાં જોશું કે એક્ઝેક્ટ આમાં શું સમસ્યા છે. જો આપ જોઈ શકો છો, અત્યારે આમાં એક પણ તંતુ મૂળ નથી. આ તો બીજાનું છે, ઓલા ઘાસનું. એક પણ પ્રકારનું તંતુ મૂળ નથી. પ્લસમાં જેદી તેદી આંબો લઈ આવવામાં આવેલ હશે ત્યારે આનું જો, અને આમાં તો કૃમિ છે અંદર,
જય શ્રી રામ.
આપ જોઈ શકો છો કમ્પ્લીટ હાલે. અને તંતુમૂળના નામે એક પણ તંતુમૂળ નથી. પ્લસમાં જે પણ મૂળ છે એ કમ્પ્લીટ કાળા પડી ગયા છે. તો કાળું પડી ગયેલું મૂળ હોય એ ખોરાક ઉપાડવાનું બંધ કરી દે. અને આનો ટેપરૂટ, ટેપરૂટ એટલે જે ખીલા મૂળ કહેવાય, એ જેદી તેદી બેગ એની લેવામાં આવી હોય તો એ આડું ફાટ્યું હોય, એટલે ટેપરૂટને ખરેખર આમ જવું જોઈએ. કા જેદી તેદી ટેપરૂટ આનું કપાઈ ગયેલું, જો અહીંયા જે હાંધો દેખાય ને ત્યાં એનું સાચું મુખ્ય ખીલામૂળ હતું. પણ નર્સરીવાળા ત્યાં આ ઝાડવું અહીંયા પડ્યું પડ્યું ચોંટી ગયું હોય જમીનમાં, પછી એને બેગ ઉખેડવા ટાઈમે નીચેથી કટ મારી દીધો હોય. પછી થાય એવું કે આની પાસે રિઝર્વ ફૂડ હોય, રિઝર્વ ફૂડ કોઈ પણ થડમાં અહીંયા હોય, એ રિઝર્વ ફૂડને લીધે અત્યાર સુધી આ જીવતો હતો. દોઢ વર્ષ જીવન, દોઢ વર્ષ પછી મરી ગયો. તો આપને દર છ મહિને એવો સમય મળતો હોય કે આપણે આને બચાવી શકીએ. કેવી રીતે બચાવો એની માહિતી માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્ર, સત્તાણું બે એકત્રીસ પાંત્રીસ નવ પંચાવન. ધન્યવાદ.